ખેડૂત મિત્રોને ખાસ વિનંતી છે કે આ કામ જ્યારે થતું હોય ત્યારે એની વિઝિટ આપે કરવી જોઈએ. આપનો પૈસો આની અંદર ગયો છે, આપનો હક છે, આપનો અધિકાર છે. આપ જોઈ શકો છો અત્યારે આ બીજી બાજુના દ્રશ્યો છે. અહીંયા જોઈ શકો છો આ પૂરેપૂરો લોખંડ છે, એ સડી ગયેલો લોખંડ છે. આ સળિયાઓ છે એ જોઈ શકો છો આપ, બહાર સળિયા પડ્યા છે. આ લોખંડ સડી જવાના કારણે પૂરેપૂરો તૂટી ગયો છે અને આ આખી આખી દિવાલ છે એ કમ્પ્લીટ જોઈ શકાય છે આપ કે સડી ગયેલી છે. પૂરેપૂરો કોન્ક્રીટ છે એ બહાર પડી રહ્યો છે. આ જોઈ શકો છો આ પોપડા છે એ પડી રહ્યા છે. ત્યારે આનું ભવિષ્ય કેટલું, આ કોન્ક્રીટ કામ સરકારી કામો જે હોય છે એની વેલિડિટી કેટલી હોય છે, સરકારી અધિકારીઓ પાસે ખેડૂતોએ પૂછવું પડે. આના જે કોન્ટ્રાક્ટરો છે એને કેટલો મોટો ભ્રષ્ટાચાર કર્યો છે, કેટલા અધિકારીઓ આની અંદર સંડોવાયેલા છે, એ તમામ પ્રકારની જે એ તપાસ થવી જોઈએ. થોડા સમય પહેલા જ્યારે અહીંયાથી live કર્યો હતો ત્યારે આપણે દ્રશ્યો બતાવ્યા હતા કે અહીં કેબલ ચોરી છે. કેમેરામેનને કહીશ કે નીચેના દ્રશ્યો આપણે કેનાલની અંદરના બતાવશે કે કેટલો મોટો ચોરી છે એ તંત્ર દ્વારા ચોરી, આ કહી શકાય કે તંત્ર દ્વારા ચોરી કરવામાં આવી છે. કારણ કે આપ જોઈ શકો છો કેબલ હમણાં પણ પાછો નાખવામાં આવેલો છે. જે કે PAVAN NEWS દ્વારા જે દ્રશ્યો બતાવેલા હતા ત્યારે ત્યાર પછીના live દ્રશ્યો પછી અત્યારે આપને જોવા મળે છે કે નવા 2-3 દિવસ પછી પાછા કેબલ ચોરીના જે કેબલો છે એ અહીંથી નાખવામાં આવેલા છે. નમસ્કાર દર્શક મિત્રો, પાવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું pravin meriya. દર્શક મિત્રો, ફરી એકવાર આપને ભચાઉ નર્મદા કેનાલ એમાં લઈને આવ્યો છું. આપે આગળ જે પ્રમાણે ચોપડવાથી live કર્યો હતો એ સમયે આપને દ્રશ્યો બતાવ્યા હતા કે નર્મદા કેનાલ છે એની અંદર મોટા જે ગાબડા પડી ગયેલા હતા. વરસાદી પાણી કરતા પણ જે કેનાલનું પાણી છે એના ધોવાણના કારણે એ ગાબડા છે એ પડ્યા હતા. સિમેન્ટ પૂરેપૂરો ધસી અને કેનાલની અંદર પડી ગયેલો જોવા મળ્યો હતો. એક જે ગાબડા પડ્યા હતા એ કોન્ટ્રાક્ટરો દ્વારા રિપેરિંગ કામ કરવામાં આવ્યું છે. અત્યારે હજુ પણ ક્યાંક ને ક્યાંક રિપેરિંગ કામ ચાલુ જોવા મળી રહ્યું છે. પરંતુ પ્રશ્ન એ ઉઠી રહ્યો છે કે જે ખેડૂતોની જમીન છે એ ઘણી બધી મોટી સંખ્યામાં નર્મદાથી લઈ અને કચ્છ સુધીની જે જમીનો છે એ સરકારે ખરીદી અને એના ઉપર નર્મદા કેનાલ જે છે શરૂ કરી છે. ખેડૂતોના ફાયદા માટે શરૂ કરવામાં આવી છે, પણ અત્યારે ક્યાંક ને ક્યાંક એની અંદર મોટામાં મોટો ભ્રષ્ટાચાર છે એ જોવા મળી રહ્યો છે. કારણ કે આ કેનાલને છે લગભગ 10 થી 11 વર્ષ જેટલો જ માત્ર સમય થયો છે અને અત્યારે આ કેનાલ છે એ હવે વિનાશના આરા તરફ જોવા મળી રહી છે. કારણ કે કેનાલની અંદર એટલી મોટી પ્રમાણમાં ભ્રષ્ટાચાર જોવા મળી રહ્યો છે. આપ જોશો કે આપને હું દ્રશ્ય બતાવીશ, કેમેરામેનને કહીશ કે અહીંયાના દ્રશ્યો બતાવશે. આપ જોઈ શકો છો આ કેનાલ છે એનું બ્રિજ બનાવેલું છે. આ બાજુથી બીજી બાજુ જે વાડીઓ તરફ જવાના રસ્તા હોય એ અનેક અલગ અલગ જગ્યાએ બ્રિજ બનાવેલા છે. ત્યારે આ બ્રિજની અંદર આપ જોઈ શકો છો કે આ સળિયા છે એ સળિયા નાખવામાં આવેલા છે. એ સળિયાનું લોખંડ છે એ કેટલી હલકી ગુણવત્તાનું નાખવામાં આવે છે. આ લોખંડ છે એ પૂરેપૂરો સડી ગયેલો છે અને અહીંયા જોઈ શકો છો, આપને દેખાતું હશે કે મારો હાથ ફરે છે. અહીંયા કણે તો લોખંડ છે જ નહીં, આની અંદર સળિયા મૂકેલા હતા, એ સળિયા જંગ લાગવાના કારણે સળિયા નીકળી ગયા છે અને આપ જોઈ શકો છો અહીંયાથી કટ મારેલો છે. અહીંયા સળિયા જે બીજા મૂકવામાં આવેલા હતા એ સળિયા છે એ જે તે ભંગારિયાઓ છે એ અહીંથી કાઢીને લઈ ગયા છે. કારણ કે એનું કારણ એ છે કે સળિયાઓ છે એ સડવાના કારણે સિમેન્ટ છે એનાથી અલગ થઈ ગયો હતો અને એના કારણે સળિયાઓ છે એ બહાર નીકળી ગયા હતા. તો આપ જોઈ શકો છો કેટલી મોટી પ્રમાણમાં છે એ ભ્રષ્ટાચાર જોવા મળી રહ્યો છે. અત્યારે આપ જોવો છો કે આ લોખંડ સિમેન્ટ છે, આ પોપડાઓ પડી રહ્યા છે, ચારે બાજુથી આ પ્રમાણના પોપડાઓ પડી રહ્યા છે. પૂરેપૂરો લોખંડ છે એ સડી ગયેલો જોવા મળે છે. આની અંદર આ બ્રિજ છે એ પૂરેપૂરો ખંડિત થઈ ગયો છે અને ક્યારે પડી જાય એ અત્યારે જોવાનું એ છે કે આની અંદર કેટલો મોટો ભ્રષ્ટાચાર જોવા મળી રહ્યો છે. જો વહેલી તકે કચ્છના ખેડૂતો છે એ જાગૃત નહીં થાય તો ખેડૂતોને બહુ મોટો છે એ નુકસાન થઈ શકે છે. બહુ મોટી પ્રમાણમાં વાડીઓને નુકસાન થઈ શકે છે, કારણ કે આ કેનાલની અંદર હવે પાણી જ્યારે છોડવામાં આવશે તો આ કેનાલ છે પૂરી રીતે જર્જરિત થઈ ગઈ છે, પૂરી રીતે ખંડિત થઈ ગઈ છે, જેના કારણે પાણી છોડવામાં આવશે તો એ પાણી છે ક્યાંક ને ક્યાંક લીકેજ થઈ અને એના અંદર ગાબડો પડવાથી કેનાલ તૂટી શકે છે અને આવા ઓવરબ્રિજ જે બનાવવામાં આવેલા છે એ બ્રિજ પણ તૂટી શકે છે અને જેના કારણે એ કેનાલનું પાણી છે એ વાડીઓ તરફ જશે અને વાડીઓને મોટું નુકસાન છે એ ખેડૂતોને ભોગવવું પડી શકે છે. બીજી બાજુ કેમેરામેનને કહે છે કે બીજી સાઈડ આવી અને બીજી સાઈડના દ્રશ્યો હું આપને બતાવીશ. અને એ પણ આપને જોવા મળે છે કે લોખંડ છે એ દેખાઈ રહ્યો છે, વચ્ચેની દિવાલ છે, પાછળની દિવાલ, બીજી દિવાલ છે, એ ત્રણે ત્રણ દિવાલોમાં છે લોખંડ પૂરેપૂરો સડી ગયેલો છે. સિમેન્ટ કોન્ક્રીટ માલ છે એ પણ પૂરેપૂરો સડી ગયેલો જોવા મળે છે. ક્યાંક ને ક્યાંક આની અંદર મોટામાં મોટો ભ્રષ્ટાચાર છે એ જોવા મળી રહ્યો છે. થોડા સમય પહેલા જ્યારે અહીંયાથી live કર્યો હતો ત્યારે આપણે દ્રશ્યો બતાવ્યા હતા કે અહીં કેબલ ચોરી છે. કેમેરામેનને કહીશ કે નીચેના દ્રશ્યો આપણે કેનાલની અંદરના બતાવશે કે કેટલો મોટો ચોરી છે એ તંત્ર દ્વારા ચોરી, આ કહી શકાય કે તંત્ર દ્વારા ચોરી કરવામાં આવી છે. કારણ કે આ જોઈ શકો છો કેબલ હમણાં પણ પાછો નાખવામાં આવેલો છે, જે PAVAN NEWS દ્વારા જે દ્રશ્યો બતાવેલા હતા ત્યારે ત્યાર પછીના live દ્રશ્યો પછી અત્યારે આપણે જોવા મળે છે કે નવા 2-3 દિવસ પછી પાછા કેબલ ચોરીના જે કેબલો છે એ અહીંથી નાખવામાં આવેલા છે. અને આગળના જે દ્રશ્યો બતાવ્યા હતા ત્યારનો જે અહીંયા ઢગલો પડ્યો હતો, 2-3 ટ્રેક્ટર જેટલો કેબલનો પ્લાસ્ટિક છે એ સળગાવી દેવામાં આવેલો છે. સ્પષ્ટ દ્રશ્યો દેખાઈ રહ્યા છે. આપને જોઈ શકો છો કે મોટા પ્રમાણમાં કેબલ ચોરી કરી અને આ એક જગ્યા છે જ્યાં નાખવામાં આવે છે. આ જગ્યાનો તરસ તપાસ થવી જોઈએ. આ જગ્યાએ કોણ એવા ચોર છે જે મોટી આવી કેબલની ચોરી કરી, કંપનીના કેબલ હોઈ શકે છે, જીઈબીના કેબલ હોઈ શકે છે, કોઈ ખાનગી ઉદ્યોગપતિઓના પણ કેબલ હોઈ શકે છે. જોઈ શકો છો કેટલા મોટા પ્રમાણમાં કેબલ ચોરી કરી અને અહીંયા કેબલ નાખવામાં આવે છે અને પ્લાસ્ટિક નાખવામાં આવે છે. અને પ્લાસ્ટિક પાછું જ્યારે PAVAN NEWS દ્વારા દ્રશ્યો દેખાડવામાં આવ્યા હતા એના પછી એક ચોરો છે, એ ચોર કે તંત્ર છે એ સજાગ થઈ અને એવા કામ કરવામાં આવે છે કે એ કેબલના પ્લાસ્ટિક છે એ સળગાવી દેવામાં આવ્યું છે અહીંયા, જેના કારણે તંત્રને કોઈ પ્રકારની જાણ ન થાય. પરંતુ આ ચોરી છે એ સાફ દેખાઈ રહી છે. અત્યારે આ ચોરીના કેબલ છે એનું પ્લાસ્ટિક અહીંયા આપને જોવા મળી રહ્યો છે. આપ જોઈ શકો છો મોટા પ્રમાણમાં કેબલ છે એ ચોરી કરવામાં આવ્યો છે. અહીંયા આપને પ્લાસ્ટિક જોવા મળી રહ્યો છે. આ કેબલ છે અને એનું પ્લાસ્ટિક છે, મોટા મોટા કેબલો આપને જોવા મળે છે. આપ જોઈ શકો છો આ કેબલ છે એનું પ્લાસ્ટિક છે અને તોડી અને એની અંદરથી જે તાંબુ કે પિત્તળ જે છે એ કાઢી નાખવામાં આવ્યું છે અને એને વેચી દેવામાં આવ્યું છે. એ માર્કેટની અંદર કઈ જગ્યાએ વેચાય છે એ તંત્રએ પૂરેપૂરી તપાસ કરવી જોઈએ અને પાછળ કેટલા લોકો સંડોવાયેલા છે. આ મોટી ચોરી છે અને આ ચોર કોઈ એકલા હાથે ન કરી શકે, કારણ કે આની સાથે તંત્ર પણ ક્યાંક ને ક્યાંક સંડોવાયેલો, પોલીસનો પણ હાથ હોઈ શકે છે, કારણ કે આ જે મોટા પ્રમાણમાં ચોરી અહીંયા જોવા મળી રહી છે. સાથે સાથે ખેડૂત મિત્રોને પણ જાગૃત થવાની જરૂર છે. જે પ્રમાણેના કેનાલની અંદર આપણે દ્રશ્યો પાવન સતત વારંવાર દેખાડી રહ્યા છે. દરેક જગ્યાએ જોઈ શકો છો આપ જે છાડવાડામાં પેલા જે પ્રમાણેના દ્રશ્યો આપને બતાવવામાં આવ્યા હતા PAVAN NEWS દ્વારા, છાડવાડાની અંદર જે કેનાલ બનાવવામાં આવી છે 14 વર્ષ પહેલા, અત્યાર સુધીમાં એની અંદર પાણી છોડવામાં નથી આવ્યું અને પૂરેપૂરી કેનાલ છે એ જર્જરિત થઈ ગયેલી છે. આપણે હું સ્ક્રીન પર પણ એના દ્રશ્યો બતાવીશ કે જે પ્રમાણેના પેલા અમે જ્યારે વિઝિટ કરી હતી PAVAN NEWS દ્વારા, ત્યારબાદ નર્મદાનો તંત્ર છે એ જાગૃત થયો હતો અને ગાડીઓ લઈ અને 2 દિવસ પછી ત્યાં દોડતો થયો હતો. પરંતુ એ પ્રકારનો કોઈ પણ આજે છે કાર્યવાહી નથી કરવામાં આવી. કામ છે ધીમે ધીમે નવા કામો એની અંદર મોટા કેનાલના છે, બીજા કામો કરવામાં આવ્યું છે. જે પહેલાની કેનાલ બનાવેલી હતી, જે મુખ્ય કેનાલ છે, કેનાલના જે પ્રમાણે અહીંયા દ્રશ્યો આપને દેખાઈ રહ્યા છે, કેમેરામેનને કહીશ આ દ્રશ્યો આપને જોવા મળે છે. ઝૂમ કરી અને અહીંયાના દ્રશ્યો બતાવશે. જે આ સળિયા છે એનું લોખંડ કેટલો સડી ગયેલો છે, એ જ પ્રમાણે છાડવાડા વાંઢિયા જે કેનાલ છે એ કેનાલ પણ એ જ રીતે છે પૂરેપૂરી જર્જરિત થઈ ગઈ છે, પૂરેપૂરી લોખંડ છે એ સડી ગયેલો છે, બ્રિજ છે એ પૂરેપૂરા તૂટી જવાના આરા પર છે. ત્યારે એનો પૂરેપૂરો વિનાશ છે એ થઈ ગયો છે. જ્યારે હવે નવેસરથી એના માટે વાતચીત ખેડૂતોના સંગઠન છે એમના સાથે વાતચીત પ્રમુખ સાથે થઈ તો એ લોકોને કેવું છે કે જે તંત્ર દ્વારા તંત્ર સાથે વાત, એના અધિકારીઓ સાથે વાત થઈ છે કે જે અધિકારીઓ છે એવું કહી રહ્યા છે કે એના માટે થઈ અને નવું ફંડ છે તે ફાળવવામાં આવ્યું છે અને ટૂંક સમયમાં એના પર પણ કાર્યવાહી થશે, એનું રિનોવેશન કરવામાં આવશે. પણ પ્રશ્ન એ છે કે ખેડૂતોના પૈસા, પબ્લિકના પૈસા છે એ કરોડો રૂપિયા છે એની અંદર નાખી દેવામાં આવે છે અને એક રૂપિયા છે એના એક પણ રૂપિયાનો જે વળતર ખેડૂતોને નથી મળ્યો, એનો લાભ નથી મળ્યો ખેડૂતોને. 14 14 વર્ષ સુધી કરોડો રૂપિયા છે એ પાણીની જેમ વેડફી નાખવામાં આવ્યો છે, માટીના ઢગલા કરી દેવામાં આવ્યા છે અને તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારનું ધ્યાન છે એ નથી આપવામાં આવ્યું. ત્યારે ખેડૂતો છે એ રજૂઆતો કરતા હોય છે વારંવાર કલેક્ટર ઓફિસને, જિલ્લા પંચાયતને, જિલ્લા કલેક્ટર ઓફિસને જ્યારે વારંવાર રજૂઆતો કરતા હોય છે એ પણ એ પ્રમાણેનો કોઈ પણ જે ઉત્તર છે એ તંત્ર દ્વારા નથી આપવામાં આવ્યો. ત્યારે ખેડૂતો સજાગ થવાની જરૂર છે. ઝીણા નાના ખેડૂતો છે એ જાગૃત થશે અને આ પ્રકાર આના ઉપર છે એ પ્રશ્નો ઊભા કરશે અને તંત્રને રજૂઆતો કરશે ત્યારે તંત્ર છે મને લાગે છે કે જાગશે. પરંતુ આની અંદર જે પ્રમાણે ભ્રષ્ટાચાર આદરવામાં આવ્યો છે એ ભ્રષ્ટાચારનો અંત ક્યારે આવશે અને ભ્રષ્ટાચારનો ખુલાસો ક્યારે થશે?
એ પ્રકારે થોડા સમય પહેલાં PAVAN NEWS દ્વારા live કરી અને આપને દ્રશ્યો છે એ દેખાડવામાં આવ્યા હતા. જે પ્રકારે નર્મદા કેનાલ છે એ ચોપડવાની નજીક જે બ્રિજ આવેલો છે એની બાજુમાં ગાબડો પડ્યો હતો, મોટો ગાબડો 200-300 મીટરનો. એ ગાબડા ઉપર અત્યારે કામ કરવામાં આવી રહ્યું છે. આપ જોઈ શકો છો રિપેરિંગ કામ છે એ કરવામાં આવે છે. બંને બાજુએ કેનાલ એક સાઈડમાં ગાબડો છે એ તૂટેલો હતો, પરંતુ બંને બાજુએ અત્યારે લગભગ 300-400 મીટર જેટલી કેનાલ છે એનું કાંકરેટ છે એ પૂરેપૂરું કાઢી દેવામાં આવ્યું છે. માટીને વ્યવસ્થિત રીતે ફિટ કરવામાં આવી છે અને બીજી સાઈડમાં પણ આપ જોઈ શકો છો અત્યારે એનું કામ ચાલી રહ્યું છે. આજે જો કે કામ બંધ છે. અત્યારે આ જગ્યા ઉપર કોઈ પણ વ્યક્તિ કે અધિકારી કોઈ અત્યારે જોવા નથી મળ્યો. ત્યારે આપને હું દ્રશ્ય બતાવીશ, એનું કાટમાળ છે એ પણ અહીંથી કાઢી અને આ બાજુ બીજી સાઈડમાં ઉપર ફેંકી દેવામાં આવ્યો છે. આ અહીંયા કાંકરીના ઢગલા આપને જોવા મળે છે, એ રિપેરિંગ કામ માટે કરવામાં આવે છે. અને મહત્ત્વની વાત છે કે અત્યારે જે પ્રમાણે જે તે સમયે કેનાલ બની છે ત્યારે કેવું મટીરિયલ વાપર્યું છે એ તો મને નથી ખબર, પરંતુ અત્યારે હું આપને live દ્રશ્યો બતાવીશ. એક્ઝામ્પલ કે જે પ્રકારે આની અંદર સિમેન્ટ કે કોન્ક્રીટ રેતી વાપરવામાં આવે છે એની અંદર કેટલી ગુણવત્તા છે અને કેવી પ્રકારનું છે એ મટીરિયલ વાપરવામાં આવે છે. આ રેતી છે અને આ કાંકરી વાપરવામાં આવે છે અને આપ જોઈ શકો છો અહીંયા સિમેન્ટનો ઢગલો જોવા મળી રહ્યો છે. સિમેન્ટની બેગ હું આપને બતાવીશ live દ્રશ્યો. અત્યારે આ સિમેન્ટ જોઈ શકો છો આપ, આ સિમેન્ટ વાપરવામાં આવે છે. આ પ્રકારનો સિમેન્ટ છે એ વાપરવામાં આવે છે. જુઓ છો આપ, પૂરેપૂરો બંધાઈ ગયેલો સિમેન્ટ છે. અત્યારે આ પૂરેપૂરી આ થેલીઓ છે એ થેલીઓમાં સિમેન્ટ છે એ બાંધેલો સિમેન્ટ છે. અત્યારે આપ જોઈ શકો છો આ સિમેન્ટની થેલીઓ છે એ વરસાદના કારણે બંધાઈ ગયેલો છે અને આ સિમેન્ટ છે એ આની અંદર વાપરવાનો છે. ત્યારે આ મટીરિયલ આપ જોઈ શકો છો, તમામ થેલીઓ છે એ ઉપર બંધાઈ ગયેલો સિમેન્ટ જોવા મળે છે. આ પૂરેપૂરી થેલીઓ છે એની અંદર સિમેન્ટ છે એ બંધાઈ ગયેલો છે. તો ખેડૂત મિત્રોને ખાસ વિનંતી છે કે આ કામ જ્યારે થતું હોય ત્યારે એની વિઝિટ આપે કરવી જોઈએ. આપનો પૈસો આની અંદર ગયો છે, આપનો હક છે, આપનો અધિકાર છે કે જ્યારે કામ થતું હોય ત્યારે એ કામની તમારે પણ વિઝિટ કરવી જોઈએ અને આ કામની છે એ વિગત મેળવવી જોઈએ કે કેવો સિમેન્ટ વાપરવામાં આવે છે, કેવો મટીરિયલ વાપરવામાં આવે છે, જેની અંદર કાંક્રીટ માલ બનાવવામાં આવે છે ત્યારે કાંક્રીટ માલ છે એ કઈ ક્વોન્ટિટીનો વાપરવામાં આવે છે. આ તમામ પ્રકારના પ્રશ્નો છે એમને પૂછવા જોઈએ અને આની તટસ્થ છે એ તપાસ થવી જોઈએ અને બધી જ માહિતી છે એ તમને હોવી જોઈએ, કારણ કે આની અંદર તમારા જ બાળકોના છે એ રોટલા આની અંદરથી પાકવાના છે. કારણ કે આ જ્યારે કેનાલનું પાણી છે એ આવશે તમારી વાડીની અંદર ત્યારે આની અંદર સૌથી પહેલાં પાણી આવતા પહેલાં તમારા ખેતરની છે જમીનની એ સેફ્ટી જરૂરી છે. ત્યારે આની અંદર મટીરિયલ જે વાપરવામાં આવે છે એ હલકી ગુણવત્તાનું મટીરિયલ વાપરવામાં આવે છે, સિમેન્ટ છે એ હલકી ગુણવત્તાનું વાપરવામાં આવે છે અને એની અંદર પણ ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર થવાના કારણે, અધિકારીઓના કમિશન હોવાના કારણે એની અંદર જે છે એ ઘાપલા કરવામાં આવતા હોય છે. મટીરિયલ પૂરતા પ્રમાણમાં છે એ સિમેન્ટ, રેતી, કાંકરી નથી વાપરવામાં આવતા, જેના કારણે રેતી છે એ આપણે જો દ્રશ્યો બતાવીશ કે જે દ્રશ્યો છે એની અંદર આપ જોઈ શકો છો કાંકરી છે એ દેખાઈ રહી છે. અત્યારે જોઈ શકો છો આપ, આ કાંકરી છે એ દેખાઈ રહી છે. પૂરેપૂરી કેનાલની અંદર સિમેન્ટ છે એ ધોવાઈ ગયેલો છે, રેતી પણ ધોવાઈ ગયેલી છે અને માત્ર ને માત્ર કાંકરી છે એ જોવા મળી રહી છે. તો આ પ્રકારે કામ છે એ કરવામાં આવી રહ્યું છે. તો ખેડૂત મિત્રો જલ્દીથી જાગો અને નહીં જાગો તો આપના ખેતરો છે એ હવે ટૂંક સમયમાં જ્યારે આ કેનાલની અંદર પાણી છોડવામાં આવશે ત્યારે એ પાણીના કારણે કેનાલનું અંદર ધોવાણ થશે, કેનાલ તૂટશે તો આપણા ખેતરો છે એ પણ ધોવાઈ જવાના છે. જલ્દીથી નહીં જાગો તો આપણા જે જીવનશૈલી છે, આપણો રોજગાર છે એ છીનવાઈ જવાનો છે. દેશની અંદર બીજા લોકો છે કે શિક્ષકો છે એના રોજગાર તો છીનવાઈ ગયા છે, પરંતુ આપના પાસેથી પણ આપનો